એઆઈના સમયમાં અંકલેશ્વર પાલિકા વેબસાઇટની ગંભીર ક્ષતિઓ સામે આવી છે. નગરપાલિકાની ક્વિક લિંક્સ સેક્શનના હોમ, અબાઉટ અસ અને કોન્ટેક્ટ અસ સેક્શનમાં ઝઘડિયા જીઆઈડીસીની પ્રોફાઇલ સામે આવી છે. અસંખ્ય છબરડા જોવા મળ્યા હતા. પાલિકાના કોઈ પણ સભ્યની માહિતી કે નંબર તો શું, હેલ્પલાઇન નંબર પણ નહીં. અંકલેશ્વર પાલિકાની વેબસાઇટ અંકલેશ્વર નગરપાલિકા ડોટ કોમ ઓનલાઈન વેરા સંબંધિત કોઈ પણ જાણકારી નહીં. અંકલેશ્વર નગરપાલિકાની ઉપરાછાપરી એક પછી એક ક્ષતિઓ ઉજાગર થઈ રહી છે. હવે ઓનલાઈન પાલિકા વેબસાઇટ પર જ ગંભીર ભૂલ સામે આવી છે. અંકલેશ્વર નગરપાલિકાની વેબસાઇટ અંકલેશ્વર નગરપાલિકા ડોટ કોમ પેજ ખોલતા જ પાલિકા વેબસાઇટ તો ઓપન થઈ જાય છે, જેમાં તાજા ફોટો, વીડિયો સહિતની માહિતી મળી રહે છે, પણ વેબ પેજના નીચેના ભાગ પર જતાં જ ક્વિક લિંક્સ સેક્શનમાં હોમ, અબાઉટ અસ અને કોન્ટેક્ટ અસ સેક્શનમાં ઝઘડિયા જીઆઈડીસીની એન્જલ લાઈફ સાયન્સ કંપનીનું પ્રોફાઇલ પેજ ઓપન થાય છે, તો પાલિકાની માહિતીની જગ્યામાં અબાઉટ અસમાં પણ ઝઘડિયાની કંપનીની વિગતો સામે આવે છે. એટલું જ નહીં, કોન્ટેક્ટ અસમાં પણ કંપનીના નંબર, ઈએમઆઈ દર્શાવી રહ્યું છે. તો વળી આ જ માહિતી વેબ પેજના ઉપરના ભાગે ઓપન કરીએ તો પાલિકાની વિગતો સામે આવે છે. જો કે આ વેબસાઇટ પર પાલિકાના એક જ સભ્યની વિગતો જોવા મળતી નથી. પાલિકાના તમામ સભ્યો સોશિયલ મીડિયા પર સૌથી વધુ એક્ટિવ જોવા મળે છે, ત્યારે તેને જ તેમની સાઇટની કોઈ જાણકારી ના હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. તો બીજી તરફ પાલિકા ટેક્સ કન્સલ્ટ કે અન્ય માહિતીનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ અંગે પાલિકા કચેરીએ તપાસ કરતા ચીફ ઓફિસર હાલ રજા પર છે, તો ટેકનિકલ કર્મચારીઓનો સંપર્ક કરતા જાણવા મળ્યું હતું કે તેમના થકી આ વેબસાઇટ ડેવલપ કરાવી છે, તો વેબ ડેવલપની ચૂક છે, તેના દ્વારા આ કંપનીની વેબ ડિઝાઇન કરી છે, જેની લિંક પાલિકાની લિંકમાં મુકાઈ ગઈ છે. ત્યારે વર્ષો બાદ પાલિકાની વેબસાઇટ શરૂ થઈ છે, પણ તેમાં પણ ભારે ભૂલ જોવા મળી રહી છે. વર્તમાન એઆઈના સમયમાં પણ પાલિકાની ગંભીર ભૂલ સામે આવતા ચર્ચાનો વિષય બન્યો છે.